રાજકોટ અમરેલી, આમાં એટલી બધી ગળદી નથી. દાહોદથી ગોંડલ જવા માટે, ગોંડલ તરફ જતી બસોમાં એક બે પેસેન્જર છે. આ ભુજથી દીવ માટે એસી બસ, દીવ રહી જાય full AC bus. Toll free number વાંચી લેજો. દીવ માટે રેડી. રાજકોટ સુરેન્દ્રનગર લોકલ ગુર્જર નગરી એક્સપ્રેસમાં. ગોંડલ થઈને ગોધરા થઈને બારિયા જાય છે. ટ્રાફિક નથી એટલો બધો, આરામથી સીટ મળી રહે એમ છે ગોધરા તરફ જતી બસમાં. ઓ, અમદાવાદથી કેશોદ જઈ રહી છે રાજકોટથી. આપ જોઈ રહ્યા છો, બસ સ્ટેન્ડમાં પર્પલ સ્લીપર બસ આવી રહી છે. આ લક્ઝરી કોચ દ્વારકાથી ભાવનગર જઈ રહી છે. રાજકોટ અમદાવાદ, અમદાવાદ માટે ઠીક ઠીક પેસેન્જર છે. ઓ, બગસરા માટે વોલ્વો અમદાવાદમાં તો ડેલી હોય જ છે સાંજે. જુનાગઢ માટે જઈ રહી છે. બહુ એટલો ટ્રાફિક નથી, સીટો આરામથી મળી રહે એમ છે.